નમસ્કાર મિત્રો, હું Ramesh Rathod, વિષય નિષ્ણાત, પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. મુદ્દાની વાતની અંદર મિત્રો હવે વાત કરીએ ઉનાળુ ઋતુની, અને ઉનાળાની અંદર ખૂબ અગત્યનો કઠોર વર્ગનો પાક ગણાય એટલે મગનો પાક ક્યારે વાવવો જોઈએ? તો ખાસ કરીને મિત્રો શિયાળાની ઠંડી પૂર્ણ થાય ત્યારબાદ જ આ પાકનું આયોજન કરવું જોઈએ. ઘણા બધા મિત્રો ઉતાવળ કરતા હોય, વહેલું વાવેતર કરી દેતા હોય. ઠંડીની અંદર વાવેતર કરશો તો પાકના ઉગાવો પણ મોડો થશે અને એની અંદર શરૂઆતથી જ જીવાતનું આક્રમણ અને પાક કોકડવાનો પ્રશ્ન થશે. એનું ખાસ કરીને વાવેતર દસ ફેબ્રુઆરીથી લઈને પંદર માર્ચ સુધી, દસ ફેબ્રુઆરીથી પંદર માર્ચ સુધીમાં જો આપણે મગનું વાવેતર કરીએ તો ખૂબ સારો પાક લઈ શકશું, સારું ઉત્પાદન, ગુણવત્તાવાળું ઉત્પાદન લઈ શકશું. એટલે ખાસ ઉનાળુ મગનું વાવેતર કરવા ઈચ્છતા ખેડૂત મિત્રોએ વાવેતરનો સમય ખાસ નોંધી લેવો જોઈએ અને એ પ્રમાણે જ એ સમયની અંદર જ વાવેતર કરવાથી મગનો પાક, મેં કીધું એમ, સારો ઉત્પાદન, સારો મેક્સિમમ વીઘાદીઠ ઉત્પાદન લઈ શકશું. રોગ જીવાતના પ્રશ્નો પણ ઘટશે, બિયારણ જે વાવીએ છીએ એનો ઉગાવો પણ પૂરેપૂરો ગરમીની ઋતુની અંદર મળી શકશે. તો ફરી એક વખત દસ ફેબ્રુઆરીથી પંદર માર્ચ દરમિયાન ઉનાળુ મગનું વાવેતર કરવું જોઈએ. Thank you.